સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ દ્વારા હિંમતનગર ખાતે સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ દ્વારા હિંમતનગરના નવા સર્કિટ હાઉસ ખાતે સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓને સાથે એક સંવાદ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ગુજરાત વિધાનસભાના વિપક્ષ નેતા અને ખેડબ્રહ્મા ધારાસભ્ય તુષાર ચૌધરી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સંગઠનના સહપ્રભારી સુભાષિની યાદવ હાજર રહ્યા હતા.
यहाँ हिम्मतनगर में आना हुआ है, जो हमारा कांग्रेस पार्टी का ये वर्ष है दो हज़ार पच्चीस का, ये संगठन को समर्पित है और उसी के चलते हुए जैसे पूरे प्रदेश में संगठन सृजन का आयोजन हुआ था, उसी कड़ी में आगे हमारी प्रदेश समिति ने भी ब्लॉक स्तर का संगठन सृजन किया था और आज हमारे यहाँ दोनों प्रभारी दिनेश भाई ठाकुर जी जो हमारे एम एल ए हैं चानसमा से और बाबूजी ठाकुर एक्स एम एल ए और हमारे सी एल पी लीडर जो हमारे साबरकांठा से मेंबर ऑफ पार्लियामेंट रहे थे और हमारे डिस्ट्रिक्ट प्रेसिडेंट राम भाई की अध्यक्षता में ये आज का कार्यक्रम रखा गया है। और मकसद यही है कि जो हम लोगों ने ब्लॉक और डिस्ट्रिक्ट स्तर पर संगठन सृजन कर कर हमारे प्रभारियों ने जो रिपोर्ट दी थी उसके समीक्षा के लिए जो ब्लॉक प्रेसिडेंट्स और तालुक तालुका प्रेसिडेंट्स और सिटी प्रेसिडेंट्स बनाए गए हैं उनसे मिलना होगा, जो हमारे मंडल सेक्टर बनाए गए हैं और जो देश भर में देशव्यापी मुद्दा है वोट चोर गद्दी छोड़ का, जिसके लिए बहुत ही शानदार तरीके से हमारे डिस्ट्रिक्ट प्रेसिडेंट राम भाई ने साइन सिग्नेचर कैंपेन चलाया था साबरकांठा में, तो उसकी समीक्षा ली जाएगी और साथ ही जो हमारे नए मंडल सेक्टर के अध्यक्ष बने हैं उन सबके साथ बैठकर आगे की रणनीति तय की जाएगी।
જોકે બિહાર વિધાનસભાના પરિણામ ઉપર કોંગ્રેસના સહપ્રભારી સુભાષિની યાદવ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી, જેમાં હજુ પૂરું પરિણામ જાહેર થયું નથી, સાંજ સુધી રાહ જુઓ, હજુ તો પચાસ ટકા ગણતરી જ થઈ છે, ગણતરી બાદ સાચું પરિણામ સામે આવશે તેની વાત કરી હતી. તો બીજી તરફ ગુજરાત વિધાનસભાના વિપક્ષ નેતા અને ખેડબ્રહ્મા ધારાસભ્ય તુષાર ચૌધરીએ પ્રતિક્રિયા આપી હતી.
હાલમાં જ જે ગુજરાતમાં એસઆઈઆર લાગુ થયું છે અને એની પ્રક્રિયા મતદાર નોંધણીની ચાલુ થઈ ગઈ છે, તો હજી બધા લોકોમાં અવઢવ છે અને જે પ્રકારે સરકારે કામગીરી કરવી પડે, બીએલઓને જવાબદારી સોંપવામાં આવી છે, પણ બીએલઓએ કોઈ પણ જગ્યાએ મતદારના ઘરે જઈને એને કશું સમજાવતા નથી. ઘણી જગ્યાએ તો બીએલઓએ છોકરાઓ ને સો રૂપિયા આપીને ફોર્મ વેચવાનું કામ ચાલી રહ્યું છે. એટલે જે પ્રકારે મતદાર નોંધણી થવી જોઈએ અને સાચી નોંધણી થવી જોઈએ એ પ્રકારની થઈ રહી નથી. એટલા માટે અમે તાલુકા પંચાયત સીટ દીઠ જે અમારા જે નિમેલા પ્રતિનિધિ છે અને જિલ્લા પંચાયત સીટ દીઠ નિમેલા પ્રતિનિધિને આજે અમે ખાસ સાબરકાંઠા જિલ્લાના તમામને બોલાવ્યા છે અને એમને ખાસ એસઆઈઆર પ્રક્રિયામાં કેવી રીતે આપણે લોકોને સમજાવવું અને કઈ રીતે આપણો મત રહી ના જાય એ રીતે મતદાન નોંધણી થાય એના માટે અમે માર્ગદર્શન આપવા માટે આજે મિટિંગ રાખવામાં આવી છે.